સતતં યોગ કોને કહે? હાલતા ચાલતા જતા આવતા કામ કરતા હોય, ગમે તે પ્રવૃત્તિમાં હોઈએ, પણ જેનું મન ભગવાનના નામમાં લીન રહે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ.
જે સતત કૃષ્ણના સ્મરણમાં રહે એને સતત યોગ કહ્યો છે. આ યોગ ને યોગી ને એવું શબ્દ આવે ને એટલે આપણે ત્યાં બધા એવું માને બધું છોડીને ભાગી જવાનું. એ તો કાયર માણસો છે જે લોકો સંસાર છોડીને ભાગ્યા છે. હા, સંસાર છોડીને ભાગવાનું કીધું જ નથી. સંસારમાં રહી તો જો, સંસારના સુખ દુઃખોનો સામનો તો કર, અને એમાં પણ ભજન ન છૂટે એ યોગ છે. એક જણો 45 વર્ષ સુધી પરણ્યો નહીં. કેટલા વર્ષ સુધી? અને પછી અમારે પાંડુરંગ શાસ્ત્રીજી સ્વાધ્યાયના પ્રણેતા એની પાસે આવેલો થાણા વિદ્યાપીઠમાં, અને દાદાને એણે કીધેલું, દાદા હું 45 વર્ષ બ્રહ્મચારી રહ્યો. દાદાએ કીધું ખોટું નહીં બોલ, લગ્ન નથી કર્યા ને? તો કે હા. તો વાંઢો રહ્યો એમ બોલ, કારણ કે બ્રહ્મચારી શબ્દને અને લગ્નને કઈ લેવા દેવા જ નથી. બ્રહ્મચારીની આખી વ્યાખ્યા જુદી છે. બ્રહ્મચારી એટલે શું? બ્રહ્મમ ચરતી ઇતિ બ્રહ્મચારી. જે સતત બ્રહ્મમાં રહે, જે સદૈવ બ્રહ્મમાં રહે, જેનું મન ભગવાનમાં લાગેલું રહે, કામ કરતા હોય, આવતા હોય, જતા હોય, પ્રવૃત્તિ ગમે તે હોય, પણ મન સતત કૃષ્ણના શરણમાં રહે.